નમસ્કાર દોસ્તો, મણકામાં જે ઇન્ફેક્શન થાય છે તે મેઇનલી ત્રણ પ્રકારના હોય છે. સૌથી પહેલું ટીબીનું ઇન્ફેક્શન, બીજું બેક્ટેરિયાથી થતું ઇન્ફેક્શન જેને પાયોજેનિક ઇન્ફેક્શન પણ કહેવાય છે, અને ત્રીજું ફૂગનો ચેપ લાગવો, મતલબ કે ફંગલ ઇન્ફેક્શન. હવે મણકામાં જે ઇન્ફેક્શન હોય છે તેમાં ઇન્ડિયામાં સૌથી વધારે જે કોમનલી જોવા મળે છે તે હોય છે ટીબીનું ઇન્ફેક્શન. દોસ્તો, ટીબીનું જ્યારે પણ ઇન્ફેક્શન થાય છે ત્યારે તેમાં દર્દીને ભૂખ ઓછી લાગે છે, સાંજ પડતા તાવ આવી શકે છે અને ત્રીજું સિમ્ટમ છે કે કમરમાં દુખાવો થઈ શકે છે. આ ત્રણ લક્ષણો સૌથી વધારે જોવા મળે છે. ટીબીનું ઇન્ફેક્શન જો ડાઉટ હોય તો તેમાં બાયોપ્સી કે કલ્ચર લઈને તેને પ્રૂવ કરવું પડે છે કે આ ટીબીનું ઇન્ફેક્શન છે અને ત્યારબાદ દર્દીને ટીબીની દવાઓ આપવામાં આવે છે, જે એકથી દોઢ વર્ષ સુધી ચાલી શકે છે અને પંચાણુંથી અઠ્ઠાણું ટકા જેટલા દર્દીઓને આ દવા અને તેની સાથે સાથે આરામથી સરખું થઈ શકે છે. બીજું કોઈ પણ ઓપરેશનની જરૂરત પડે તેવા ફક્ત એકથી બે ટકા જેટલા જ દર્દીઓ હોય છે. બીજું ઇન્ફેક્શન જે છે તે છે બેક્ટેરિયલ ઇન્ફેક્શન. હવે બેક્ટેરિયાથી જે ઇન્ફેક્શન થયું હોય છે તે ખૂબ જ ઝડપથી પ્રસરે છે, જે આપણા મણકા હોય છે તેને ખૂબ જ જલ્દી ઓગાળી દે છે અને તેમાં પરુ પણ ખૂબ વધારે થાય છે. તેમાં દર્દીને ખૂબ જ વધારે તાવ આવે છે, મતલબ કે હાઈ ગ્રેડ ફીવર આવે છે, તેની સાથે સાથે ઠંડી લાગે છે, કમરમાં અસહ્ય દુખાવો થાય છે અને જો પસ વધી જાય તો તે નસને પણ દબાવે છે અને હાથમાં કે પગમાં લકવો અથવા તો કમજોરી કે નબળાઈ આવવાની તકલીફો થઈ શકે છે. તેમાં દર્દીને ઓપરેશનની શક્યતા વધારે રહે છે અથવા બાયોપ્સી કે કલ્ચર લઈને ત્યારબાદ એન્ટીબાયોટિક સ્ટાર્ટ કરવામાં આવે છે. ટીબીના ઇન્ફેક્શનમાં દવા લાંબો ટાઈમ ચાલે છે. બેક્ટેરિયલ ઇન્ફેક્શન જે હોય તેમાં છ અઠવાડિયા સુધી ઇન્જેક્શનથી દવા આપવામાં આવે છે અને ત્યારબાદ છ અઠવાડિયા માટે ઓરલ એન્ટીબાયોટિક્સ, મતલબ કે મોઢાથી જે દવા લેવાની હોય છે તે આપવામાં આવે છે અને તેના રિઝલ્ટ પણ ખૂબ જ સારા છે. ત્રીજું જે ઇન્ફેક્શન છે તે છે ફૂગનું ઇન્ફેક્શન. જે ફંગલ જે ઇન્ફેક્શન હોય છે તે ખૂબ જ રેર હોય છે, તે પણ આપણે બાયોપ્સી કે કલ્ચર લઈને પ્રૂવ કરી શકાય છે અને તેમાં એન્ટી ફંગલ દવાઓ આપવામાં આવે છે અને તેનાથી દર્દીને એકદમ સારું થઈ જાય છે, કોઈ જ તકલીફ રહેતી નથી.